મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં આજે ડમ્પિંગ સાઇટ પર દિવસ દરમિયાન ત્રણ પોલીસ સ્ટેશનનો પંચાવન હજાર નવસો ચુમ્મોતેર વિદેશી દારૂની બોટલ કિંમત રૂપિયા પાંસઠ લાખથી વધુનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. જ્યારે છેલ્લા એક વર્ષમાં મહીસાગર ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશનમાં પકડાયેલો પંચાવન હજાર નવસો ચુમ્મોતેર બોટલ કિંમત રૂપિયા પાંસઠ લાખથી વધુનો વિદેશી દારૂનો બાલાસિનોર નગરપાલિકાના ડમ્પિંગ સાઇટમાં નાશ કરવામાં આવ્યો હતો. જેમાં મહીસાગર જિલ્લા ડીવાયએસપી કમલેશ વસાવા, બાલાસિનોર પ્રાંત અધિકારી હિરેન ચૌહાણ, મામલતદાર બાલાસિનોર વીરપુર નશાબંધી અધિકારી અને બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ અંશુમન નીનામા, દેવ પોલીસ સ્ટેશનના પીઆઈ એ બી દેવધરા, વીરપુર પોલીસ સ્ટેશનના પીઆઈ બી એમ પટેલ અને પીએસઆઈ સહિત સ્ટાફ હાજર રહ્યો હતો. આ અંગે ડીવાયએસપી કમલેશ વસાવાએ જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષમાં બાલાસિનોર ટાઉન, બાલાસિનોર ગ્રામ્ય, વીરપુર પોલીસ સ્ટેશનના દારૂનો જથ્થો બાલાસિનોર નગરપાલિકાના ડમ્પિંગ સાઇટ પર પ્રાંત અધિકારી, મામલતદાર, નશાબંધી અધિકારી અને પોલીસ સ્ટેશનના પીએસઆઈ, પીઆઈ સહિત સ્ટાફની હાજરીમાં ત્રણ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા પંચાવન હજાર નવસો ચુમ્મોતેર વિદેશી દારૂની બોટલ રૂપિયા પાંસઠ લાખ ત્રેસઠ હજારના પર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો.
રોજ બાલાસિનોર પ્રાંત અંતર્ગત આવેલ પોલીસ સ્ટેશન બાલાસિનોર ટાઉન, બાલાસિનોર તાલુકા તથા વીરપુર પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનનો મુદ્દામાલનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જે અંતર્ગત કુલ પાસઠ લાખ ત્રેસઠ હજારનો મુદ્દામાલ સંપૂર્ણ સુરક્ષા સાથે અને સુપરવિઝન જોડે નાશ કરવામાં આવ્યો.
આ મુદ્દામાલ કેટલા સમયનો હશે?
જાન્યુઆરીમાં લાસ્ટ મુદ્દામાલ નાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ જે પણ મુદ્દામાલ પકડવામાં આવ્યો હતો એ તમામનો અત્યારે ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે.
ઓકે.